વડોદરા શહેર ભીમનાથ મંદિર પાસે છેલ્લા 6 મહિનાથી પાણીની સમસ્યાને લઈને સૂત્રોચ્ચાર કરીને વિરોધ. વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ માત્ર વાહવાહ લૂંટી રહ્યા છે, પણ સ્થાનિક લોકોને પ્રાથમિક સુવિધાઓ જ મળતી નથી. ત્યારે વડોદરા શહેર ભીમનાથ મંદિર પાસે છેલ્લા 6 મહિનાથી પાણીની સમસ્યાને લઈને સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો અને આગામી દિવસોમાં તમામ સ્થાનિકો વોર્ડ કચેરીએ વિરોધ પ્રદર્શન કરશે. સ્થાનિક લોકો સમયસર વેરો ભરે છે, છતાં પણ લોકોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. આ સ્થાનિક લોકો રોજ પાણીનું ટેન્કર મંગાવી રહ્યા છે અને છેલ્લા 5 દિવસથી તમામ અધિકારીઓને ટેલિફોનિક જાણ કરવામાં આવી રહી છે, છતાં કોઈ પણ સમસ્યાનું નિરાકરણ ન લાવતા આજે સ્થાનિક લોકો દ્વારા પાલિકાના અધિકારીઓનો હુરિયો બોલાવ્યો હતો.
કઈ આગળ શું રજૂઆત કરવામાં આવી?
આ ભીમનાથ મંદિરનો ખાડો વોર્ડ નંબર 12નો વિસ્તાર છે. ત્યાંના સ્થાનિક લોકોને પાણીની ખૂબ સમસ્યા છે. પાછલા 6 મહિનાથી પાણી અમુક નલોમાં આવે છે અને અમુક નલોમાં તો તદ્દુરી પાણી નથી આવતું, જેની માટે અહીંના સ્થાનિકોએ વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, છતાંય કોઈ કોર્પોરેશનના અધિકારીઓ અહીં જોવા નથી આવતા કે કોઈ ધ્યાન નથી આપતું. એ માટે એમને આજે અમારો શિવસેનાનો સંપર્ક કર્યો હતો. આજે અમે લોકોએ અહીંયા આગળ સ્થાનિકોની સાથે રાખીને મીડિયા થકી એક વિરોધ કર્યો છે, પ્રદર્શન કર્યું છે અને કોર્પોરેશન અધિકારીને કહેવા માંગીએ છીએ કે 2થી 3 દિવસમાં તમે અહીં આવીને અમની જે પણ સમસ્યા છે એ તમે સોર્ટ આઉટ કરીને આપો. જો ના થાય તો આજ સ્થાનિક લોકોને રાખીને, અમે સાથે રાખીને વોર્ડ ઓફિસરમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને એમાં જે પણ કંઈક થશે એની સંપૂર્ણ જવાબદારી વોર્ડ અધિકારીઓની રહેશે.